ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. ડિસેમ્બર મહિનામાં માનદ વેતન વધવાના એંધાણ વધુ જોવા મળી રહ્યા છે. આંગણવાડી અને આશા બહેનોની આશા હવે રંગ લાવશે તેવું જોવા મળી રહ્યું છે. આજના વિડીયોમાં આપણે જે વાત કરવાના છીએ તે બહેનોની, જે આપણા દેશના દરેક બાળક, દરેક માતા અને દરેક પરિવારમાં આશાનો દીવો પ્રગટાવે છે. આંગણવાડી કાર્યકર્તા, મદદનીશ બહેનો અને આશા વર્કર બહેનો. ડિસેમ્બરની શરૂઆત થઈ ચૂકી છે અને ચર્ચાઓ પણ તેજ ચાલી રહી છે. તો શું ખરેખર આ વખતે માનદ વેતનમાં મોટો વધારો આવી શકે છે? શું હજારો બહેનોની આશા આખરે રંગ લાવશે? આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજે અમે ફેક્ટ્સ સાથે, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ સાથે અને સરકારની પ્રોસેસ સાથે સમગ્ર સત્ય માહિતી લઈને આવ્યા છીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આંગણવાડી બહેનો હોય કે પછી આશા વર્કર બહેનો હોય કે અન્ય કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ હોય, પણ આજે જે આપણે વાત કરી રહ્યા છે તે છે આંગણવાડી અને આશા વર્કર બહેનોની. તો આંગણવાડી બહેનો, મદદનીશ બહેનો, આશા વર્કર બહેનો જે ઘણા લાંબા સમયથી માનદ વેતન વધારાને લઈને માંગ કરી રહ્યા છે, તેમને જે કામગીરી સોંપવામાં આવતી હોય છે તે ખૂબ જ વધારે હોય છે. સરકારી કર્મચારીઓ જેવી કામગીરી તે લોકો કરે છે, બહારનું કામ પણ તેમને કરવાનું હોય છે. તેમ છતાં તેમના માનદ વેતન ખૂબ જ ઓછું આપવાને લીધે લાંબા સમયથી આંગણવાડી બહેનો માંગો કરી રહી છે. અને આ પરિસ્થિતિ ફક્ત ગુજરાત રાજ્ય જ નહીં પરંતુ દેશભરમાં ચાલતી આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોના માનદ વેતનમાં વધારાને લઈને આ મહિનામાં પગાર વધારો થવાની કેટલી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આંગણવાડી બહેનો જે ફક્ત કામ કરતી બહેનો નથી પરંતુ એ દેશનું ભવિષ્ય બનાવે છે. દિવસની શરૂઆત બાળકોને પોષણ આપવાથી, માતાની દેખરેખ રાખવાથી, તૈયારી શિક્ષણ અને ગામ ગામ, શહેર શહેરમાં હેલ્થકેર પહોંચાડવાનો મોરચો આ બહેનો સંભાળે છે. આ બધું એમના ખભા પર જ છે. અને આશા બહેનો આરોગ્ય વિભાગની રીત છે. દરેક ઘર સુધી રસી, દવા, તબીબી માર્ગદર્શન, દરેક મુશ્કેલીમાં સૌથી પહેલાં પહોંચતા કાર્યકરો એટલે કે આશા બહેનો. તો આશા બહેનો અને આંગણવાડી બહેનો બંને પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરતા હોય છે.
તો હવે ગ્રાઉન્ડ રિયાલિટી પર આપણે આવીએ તો આંગણવાડી અને આશા બહેનોના માનદ વેતનની હાલની સ્થિતિ શું છે? તો આંગણવાડી કાર્યકર્તા જે અમુક રાજ્યોમાં 7,500થી લઈને 11,500 સુધી રાજ્ય પ્રમાણે અલગ અલગ હોય છે. આપણા રાજ્યમાં આંગણવાડી કાર્યકર્તાને 10,000 આપવામાં આવે છે. મદદનીશની વાત કરીએ તો તેમને 4,000થી 6,000 જેટલી વેતન રાજ્યો પ્રમાણે ચૂકવવામાં આવે છે. તે ખૂબ જ ઓછું વેતન જોવામાં આવી રહ્યું છે. મદદનીશ બહેનો જે ગુજરાત રાજ્યમાં તેમને 5,500 ચૂકવવામાં હાલમાં આવી રહ્યું છે. આશા બહેનોની વાત કરીએ ઇન્સેન્ટિવ આધારિત તો રૂપિયા 2,000થી 4,000 જેટલું તેમને વેતન ચૂકવવામાં આવતું હોય છે. તો મિત્રો, આ આંકડા સાંભળીને સ્વાભાવિક રીતે એક જ પ્રશ્ન થાય છે કે આટલા ઓછા વેતનમાં આટલું મોટું કાર્ય કેવી રીતે સંભવ છે? અને એ જ કારણ છે કે વર્ષોથી આ બહેનો લડી રહી છે સન્માન માટે, અધિકાર માટે અને યોગ્ય વેતન માટે. તો છેલ્લા કેટલાક વર્ષમાં સમગ્ર દેશમાં આંગણવાડી અને આશા બહેનો અનેક વખત રસ્તા પર ઉતર્યા છે. ક્યાંક ધરણા, ક્યાંક રેલી, ક્યાંક મેમોરેન્ડમ વગેરે કર્યું છે. મુખ્ય માગણીઓમાં જે આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનોની મુખ્ય માગણીઓ છે તેની વાત કરીએ તો માનદ વેતનમાં વધારો કરવો, સ્થાયીકરણ કરવું, પેન્શનમાં આપવું, સુરક્ષા સુવિધાઓ આપવી વગેરે તેમની માંગો જોવા મળી રહી છે. આ પ્રદર્શનોએ રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને પર પ્રેશર વધારી દીધું છે અને ઇનસાઇડર કહે છે કે ડિસેમ્બરમાં વેતન વધારાની જાહેરાત હવે શક્ય બની છે. ઘણા લોકો પૂછે છે કે ડિસેમ્બર જ કેમ મહત્ત્વનો છે? તો એ સમજવું પણ ખૂબ સરળ છે, કારણ કે દર વર્ષે નવેમ્બર ડિસેમ્બરથી આગામી ફાઇનાન્સ વર્ષની તૈયારીઓ શરૂ થાય છે. ખાસ કરીને ICDS, આંગણવાડી, હેલ્થ મિશન, આશા માટેનું ફંડિંગ આ સમયમાં લોક થતું હોય છે. અને હિસ્ટોરી પણ સાક્ષી છે. ઘણા રાજ્યોમાં આ બે છેલ્લે વર્ષના અંતે જ વેતન વધારો જાહેર કરવામાં આવતો હોય છે. તો એક મહત્વ મુદ્દે વાત કરીએ, જેમાં સમાજનીતિ વિશ્લેષક ડૉક્ટર શાહ દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું, તે આપણે જોઈએ. તો ડૉક્ટર શાહ દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું તેમાં તેમણે જણાવ્યું હતું કે વર્તમાન પરિસ્થિતિને જોતા 10થી 20% વધારાનો હાલમાં પ્રસ્તાવ ચર્ચામાં ચાલી રહ્યો છે.
એટલે કે માનદ વેતનમાં 20% સુધીનો વધારો હાલમાં ચર્ચામાં ચાલી રહ્યો છે, કારણ કે રાજ્યો પર દબાણ ખૂબ જ વધી રહ્યું છે અને કેન્દ્ર સરકાર ICDS માટે વધારાની ગ્રાન્ટ પર પણ વિચાર કરી રહ્યું છે, એટલે કે વધારો થવો પૂરેપૂરો શક્ય છે. તો સામેથી જ્યારે તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આ વધારો શા માટે જરૂરી છે, તો તેમણે જણાવ્યું કે કારણ સ્પષ્ટ છે. આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો, તેમનું કામ જોખમી છે, જવાબદારી ભરેલું છે અને સતત તે લોકો કામ કાર્યરત હોય છે, પરંતુ વેતનની વાત કરીએ તો તેની તુલનામાં ખૂબ જ તેમને ઓછું મળે છે. અને છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા ફેરફારો જોવા મળ્યા છે. તો કેટલાક રાજ્યોમાં 2018, 2020, 2022માં વધારો જાહેર થયો હતો, પરંતુ ઘણા રાજ્યોમાં તો હજુ પણ વેતન બહુ ઓછું છે. અને સાથે જ કોર્ટોમાં ચાલી રહેલા કેસો પણ મહત્ત્વના છે. ગણતરીના કેસોમાં હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે આંગણવાડી આશા બહેનોનું યોગદાન અમૂલ્ય છે અને સરકારોને એમના હિતમાં પગલાં લેવા ફરજિયાત છે. તો હવે ચાલો આપણે જોઈએ કે ડિસેમ્બરમાં વેતન વધારો થાય તો શું બદલાશે? તો વધારો થશે તો પરિવારોની આર્થિક સ્થિતિ સુધરશે, બહેનોનું મનોબળ વધશે, સેવા ગુણવત્તા સુધરશે, ગામ શહેરોમાં માતા બાળ કલ્યાણ વધુ સુધરશે. સારી રીતે કહીએ તો આ વધારો ફાયદો ફક્ત બહેનોને નહીં, સમગ્ર સમાજને કરશે. પરંતુ મિત્રો, એક બેટર ટ્રુથ એ પણ છે કે સવાલ ફક્ત વધારાથી પૂર્ણ થતો નથી, પરંતુ કામનો ભાર જે હાલમાં વધારે છે તેને ઓછો કરવામાં આવે. પેપર વર્ક અસહ્ય છે, વિસ્તૃત ક્ષેત્રમાં ટ્રાવેલ ખર્ચ પોતે ઉઠાવવો પડે છે, યુનિફોર્મ સાધનોની અછત પણ જોવા મળી રહી છે. સૌથી મોટી પ્રશ્ન સ્થાયીકરણનો મુદ્દો, એટલે કે કાયમીકરણની નિશ્ચિતતા પ્રત્યે કોઈ પણ હજુ સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આ મુદ્દાઓ પણ જોવામાં આવશે ત્યારે જ બહેનોને સાચું સન્માન મળશે તેવું લાગી રહ્યું છે. તો હવે મુખ્ય પ્રશ્ન જે હતો તે આપણે જોઈએ તો હવે શું ડિસેમ્બરમાં માનદ વેતન વધશે? તો સરકારી ચર્ચાઓ, બજેટ પ્રોસેસ, સંગઠનોની મિટિંગ્સ અને ground source all say one thing, એટલે કે આ દરેક વસ્તુઓને જોતા એવું લાગે છે કે આ વખતે માનદ વેતનમાં વધારો ચોક્કસપણે થશે. એંધાણ હકારાત્મક છે. આ વખતે કંઈક સારો અવાજ, સારા સમાચાર આંગણવાડી અને આશા બહેનો માટે આવી શકે છે. જો તમે પણ આ બહેનોના હક, સન્માન અને જીવન સુધારામાં સહભાગી બનવા માગો છો તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવતી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવી જ અગત્યની વાતો સાથે. ધન્યવાદ.